મુંબઇમાંથી કરોડોના સોનાની દાણચોરીને ડીઆરઆઈના અધિકારીઓએ ઝડપી પાડી છે. ડીઆરઆઈના અધિકારીઓને મળેલી બાતમીના આધારે મુંબઈના એર કાર્ગો કોમ્પ્લેક્સમાં ડીજે લાઇટના કન્સાઇનમેન્ટની આડમાં છુપાવીને સોનાની દાણચોરી પકડી પાડવામાં આવી છે. ત્યારે ડીઆરઆઈના અધિકારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવેલા માલ સામાનની તપાસ કરવામાં આવી હતી અને દરેક ડીજે લાઇટમાં અંદાજે 3 કિલો સોનું છુપાવવામાં આવ્યું હતું. આમ તલાશી લેતા 12 કિલો સોનું મળી માલ સામાનમાંથી 9.6 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યાર પછીની તપાસમાં એક ગોડાઉન શોધીને તપાસ કરવામાં આવી હતી, જેમાં 68 ડીજે લાઇટ મળી આવી હતી, જેમાં ડીજેના સામાનમાંથી છુપાવીને લવાતા સોનાની દાણચોરી માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભૂતકાળમાં સિન્ડિકેટ દ્વારા દેશમાં મોટા પ્રમાણમાં સોનાની દાણચોરી કરવામાં આવી હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. ત્યારે આ સમગ્ર મામલે સોનાની દાણચોરીમાં સંડોવાયેલા બે લોકોની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.